પ્રકાર ના વા એટલે વિવાહ એટલે પરિવારે પૂછ્યું કેમ મોડા જેટલા પરિણામ એને મીંઢોળ બાંધ જાય છે મીંઢોળ તો બંધાણા હોય બધા પણ મીંઢોળ નું ઝાડ નહીં જોયું હોય કોઈ તો અહીંયા લાઈન્સ માં તમે આવ્યા છો ને તો શ્રીકામ નેહડા બાજુ ઘાટો મારજો ગોળિયા પૂછ્યો ગીર આખી માં મીંઢોળ ના ઝાડ બહુ હોય હા એટલે ઝાડ ઈ ઝાડવા છે ઈ તો ન્યા કુવારા રહી જાય મીંઢોળ પરણી જાય આપણે ત્યાં અને એની પાછળ કેટલી પરંપરા આપડી હતી એક એક વસ્તુની આપડી પરંપરા જાળવેલી હતી પરંપરાથી ની પાછળ વિજ્ઞાન હતું આપણે મીંઢોળ કાંડે એટલા માટે બાંધતા હતા મીંઢોળ ફળ જે છે એમાં એમાં એવું તત્વ છે કોઈ વસ્તુ કઈ પેલા વરરાજા ઉપર ડગા થતા કઈ ખવડાવી દે તો એક મીંઢોળ આખું ખાઈ જાય ને ચાવી તો જે કઈ પેટમાં ગયું હોય નીકળી જાય હવે તો માતાજી એવું થાય ને હવે કઈ છે નહીં એવું પેલા જમાનામાં કહેવાનો અર્થ એની પાસે વિજ્ઞાન હતું હા એટલે એવું એક એક વસ્તુમાં આપણે ત્યાં ભરત ભરે માતાઓ બેનો હવે તો એવું બહુ રહ્યું નથી ગામડામાં છે મોતી પરોણો બધું કરતા

oh, oh.

ઓલા ગીત ને ફિલ્મો બતાવી એ જો એમાં બેઠા લક્ષ્મી દાદા એ પૂછ્યું નહીં બતાવે હકીકતમાં દાદાજી એટલે બાપ દાદાજી દાદાજી એક જ વાર કહેવાનો હોય જયારે લગ્ન હોય ત્યારે નગર કોઈ દાદો થોડો કહેવાય બાપ ને પણ આમાં બાપ નું સ્થાન છે દાદા ની એટલે દાદો એમ કે છે લગ્ન આવ્યા એટલે એટલું વજન થઈ ગયું છે તમે એટલા બધા પીઠ થઈ ગયા છો દાદા જેવા

પૂછે છે કે વાર કેમ લાગ્યા આવવામાં તમે ક્યાં ગયા તા અને આ કડે કટારી કેમ બાંધી છે તો શું કે ખબર તમારા માટે કંઈક લેવા ગયો તો શું લેવા ગયા તા Por nada bem, não é uma... મારાબ અને એમનું ગામ કેવું છે ભાઈ એમનું ગજેરા પરિવારનું મૂળ ગામ આડા wow, wow.